Hello guys, good morning, welcome back to my channel. તેનું નામ છે Lalit and Tanu family vlog.
તો આજે મને આ ગાલે અહીંયા સોજો છે દાઢ દુખવાથી, એટલે જાજુ બોલાતું નથી. તો તમને બતાવી દઉં, આજે મેં રસોઈ અમારા એક મહેમાન માટે બનાવી છે. બતાવજો. તો અમારા એક રિલેટિવ હતા જે મુંબઈથી રાજસ્થાન જાય છે, તો એમનો પણ ફોન આવ્યો. એટલે આપણે ગમે એવા બીમાર હોય પણ આપણે મહેમાન ગતિ તો કરવી જ પડે. તો બનાવી છે એમના માટે બટાકાનું શાક, અહીંયા બનાવી છે છોલે પૂરી, ચટણી બનાવી છે, મરચાં બનાવ્યા છે અને ભાખરી બનાવી છે. તો ગાઈઝ, મેં અને લલિતે જમી લીધું છે અને અમારા અંશુભાઈ આવશે એટલે એ પણ જમી લેશે. અને અમારે જે ખાવાનું આપવાનું હતું એ બધું આપણે પેક પણ કરી લીધું છે અને એમનો એક માણસ આવવાનો છે તે એમની સાથે મોકલાઈ પણ દઈશું આપણે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.